હેલો.
કેમ છો બધા? વાર્તા સાંભળવી છે ને બધાને? તો આજે આપણે અભ્યાસમાં વાર્તા છે ઉંદર સાત પૂંછડી વાળો. તમે વાર્તા બધાએ જોઈ ને ટીવીમાં? હવે આ જ વાર્તા હું તમને સમજાવું છું, ઉંદર સાત પૂંછડી વાળો. તો જો આ એક ઉંદર છે, છે ને ઉંદર? ઉંદરને કેટલી પૂંછડી છે ગણો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. કેટલી છે? સાત. તો આ આ ઉંદર હતો, એક ઉંદર હતો જેને સાત પૂંછડીઓ હતી. કેટલી? સાત. તો એ જ્યારે સ્કૂલમાં ગયો ને તો તમારા જેવા બધા નાના નાના છોકરા એને ખીજાવતા હતા કે ઉંદરને કેટલી પૂંછડી છે?
એ મારીએ તો મારીએ.
સાત પૂંછડી વાળો, સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો.
એ
તે ઉંદરને તો બહુ ગુસ્સો આવ્યો, એ તો ઘરે ગયો.
ગાવી દીજો ધક્કો નો.
ઉંદરભાઈ, તમે ઘરે આવો પછી મને કહો કે મમ્મી, મને બધા બહુ ખીજવે છે, મારી એક પૂંછડી કપાવી નાખ.
એ અરે મારીએ મારીએ.
તે ઉંદરભાઈ એક પૂંછડી જા દરજી પાસે જા. એની મમ્મીએ કીધું દરજી પાસે જા અને એક પૂંછડી શું કર? કપાવી આય, કપાવી આવ. તો આ દરજી પાસે જાય છે અને એક પૂંછડી કપાવી આવે છે. હવે કેટલી પૂંછડી રહી? છ. કેટલી? છ. હવે ઉંદરભાઈ બીજા દિવસે પાછા સ્કૂલ ગયા. ઉંદરભાઈ આવો સ્કૂલ. તો સ્કૂલ ગયા તો પાછા બધા છોકરાઓએ જોયું કે ઉંદરભાઈ તો પાછી છ પૂંછડી વાળા છે, એટલે પાછા ખીજાવાનું ચાલુ કર્યું, ઉંદરભાઈ તો છ પૂંછડી વાળા, ઉંદર છ પૂંછડી વાળા. ઉંદરભાઈને તો બહુ ગુસ્સો આવ્યો, હજી તમે લોકો મને ખીજાવો છો? પાછો ઘરે આવ્યો, મમ્મીને કહેવા લાગ્યો, મમ્મી, છોકરાઓ તો મને બહુ ખીજવે છે, ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો. એની મમ્મી કે સારું, ચલ જા દરજી પાસે, એક પૂંછડી કપાવી આવ. શું કર?
મારના સુધારતો
એક છો એક પૂંછડીને શું કર? કપાવી આવ. પાછો ઉંદરભાઈ તો દરજી પાસે ગયા ગયા ગયા, એક પૂંછડી કપાવી કાઢી. હવે કેટલી પૂંછડી રહી? પાંચ. કેટલી રહી? પાંચ. ઉંદરભાઈ તો પાછા સ્કૂલ ગયા. સ્કૂલ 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 ગયા. હવે પાછા ભાઈબંધોએ જોયા, ઉંદરભાઈ તો પાંચ પૂંછડી વાળા, ઉંદર પાંચ પૂંછડી વાળા, ઉંદર પાંચ પૂંછડી વાળો. ઉંદરભાઈ તો પાંચ પૂંછડી હતી ને, તો પાંચ પાછા ગુસ્સે થયા, પાંચ પાંચ.
પછી ઘરે ગયા અને મમ્મીને કહેવા લાગ્યા, મમ્મી, પાછા બધા મને તો ખીજવાડે છે, ઉંદર પાંચ પૂંછડી વાલો, ઉંદર પાંચ પૂંછડી વાલો, મારે તો પૂંછડી જ નથી લાગવી, કપાઈ કાઢવી છે. પાછી એની મમ્મીએ કીધું, જ્યાં કપાવી આવતા એક પૂંછડી. પાછો ઉંદરભાઈ તો દરજી પાસે ગયા, એક પૂંછડી કપાવી. હવે કેટલી રહી? ચાર. કેટલી? પાછા ઉંદરભાઈ તો સ્કૂલ ગયા. સ્કૂલ ગયા, પાછા બધા ભાઈબંધો ભેગા થયા. લે ઉંદર, એક કપાઈ કાઢી. હવે પાછા ખીજાવા માંડ્યા, ઉંદર ભાઈ તો ચાર પૂંછડી વાળા, ઉંદર ચાર પૂંછડી વાળા. પાછા પેલા તો રોવા માંડ્યા. પાછા ઘરે આયા, મમ્મી, હજુ બધા ખીજવા દે છે, ઉંદર ચાર પૂંછડી વાલો, ચાર પૂંછડી વાલો, હવે મારે શું કરવું? તો કે હવે જાઓ પાછા એક પૂંછડી કપાવી આવો. પાછા ઉંદરભાઈ કીધું, જાઓ દરજી પાસે, એક પૂંછડી કપાવી આવો. તો કપાવી આવે. હવે કેટલી રહી? હવે કેટલી રહી? એક, બે, ત્રણ. જોરથી બોલો, કેટલી રહી? ઉંદરભાઈ તો ત્રણ. હવે તો ખુશ થઈ ગયા, હવે કાલ જઈશ ને તો મને કોઈ ખીજવાડશે જ નહીં. પાછા ઉંદરભાઈ તો સ્કૂલ ગયા. સ્કૂલમાં બધા ભાઈબંધોએ જોયું, ઉંદર તો આયો. ભાઈ ઉંદર, ઉંદરભાઈ કેટલી રહી? ત્રણ. તો પાછા ખીજડવા લાગ્યા, ઉંદર ત્રણ પૂંછડી વાળ, ઉંદર ત્રણ. પાછા ઉંદરભાઈ તો રોવા લાગ્યા, હજુ ખીજવાડે છે. પાછા ઘરે ગયા, મમ્મી, શું કરું, ત્રણ પૂંછડી વાળા કઈને ખીજવાડે છે. તો કે સારું, જાવ, એક જણ કપાઈ આઈ. પાછી કપાઈ, બે રહી. પાછા બીજા દિવસે ગયા, છોકરાઓએ ખીજવાડ્યા એટલે ઉંદરભાઈ તો કંટાળ્યા અને ઘરે ગયા. મમ્મી, હવે તું શું કરસ? મને તો રોજ બધા ખીજવાડ ખીજવાડ કરે છે. તો કે હવે એક કપાય, એક રાખ. ઉંદરને કેટલી પૂંછડી હોય? એક હોય. તો એક તો રખાય ને. તો બીજા દિવસે પાછો સ્કૂલ ગયો એટલે છોકરાઓ પાછા ખીજવાડ્યા, ઉંદર એક પૂંછડી વાળ, ઉંદર એક પૂંછડી વાળ. તો પેલો તો શું કે, હવે મમ્મી, મારે તો કઈ કરવું જ નથી, મમ્મી તો કીધું જ નહીં. હવે મમ્મીને કહું તારે એવું કે ને એક કપાય, મમ્મી કીધા વગર કપાઈ દીધી. એટલે મમ્મીની બધી પૂંછડી, ઉંદરભાઈની પૂંછડીનું શું થયું? બધી પૂંછડી કપાઈ ગઈ. હવે ઉંદરભાઈને કઈ પૂંછડી રહી? ના. હવે ઉંદરભાઈ કેવા થઈ ગયા? બુઠ્ઠા. હવે ઉંદરભાઈ સ્કૂલે ગયા, પછી પાછા ઉંદર બુઠ્ઠો, ઉંદર બુઠ્ઠો, ઉંદર બુઠ્ઠો. પછી ઉંદરભાઈ તો ઘરે આયા અને મમ્મી, એકેય પૂંછડી રહી નહીં, બધી કપાઈ કાઢી, તોય મને બધા ખીજાય ખીજાય કરે, ઉંદર બુઠ્ઠો, ઉંદર. તો કે ગાંડા, ઉંદરને એક પૂંછડી તો હોય, તો એક પૂંછડી તો તારે રાખવી જોઈએ ને. એટલે આપણને કોઈ પણ છોકરા ખીજવાડે, ગમે તે કરે, તો આપણે કોઈ દિવસ એમનું મનમાં લેવું જોઈએ નહીં. આપણે જે કરવું હોય એ જ કરવાનું. લોકો તો ગમે તે કે, લોકો કે એમ કરવાનું નહીં. કેવી લાગી વાર્તા?